સુરતમાં હીરા દલાલના નામે જીએસટી નંબર મેળવી ઠગાઈ આચરનાર આરોપીને પોલીસે આખરે ઝડપી પાડ્યો છે. સુરતના કતારગામમાં હીરા દલાલે પોતાના નામે જીએસટી નંબર લઈ મિત્રના ભાઈને આપ્યો હતો, જેમાં તેની જાણ બહાર પંદર પોઈન્ટ સત્તર કરોડના બોગસ બિલોના ટ્રાન્ઝેક્શન થયા હતા. મિત્રે હાથ ઊંચા કરતા હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી. આ કેસની તપાસ ઇકોસેલને સોંપવામાં આવતા ઇકોસેલની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી ઠગ એવા મનોજ કેવડિયાની ધરપકડ કરી છે. તો આ કેસમાં પાંચ સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
અમારે એક અ, અખિલ શેખલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક અ, કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે અ, એનો પાસવર્ડ, આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીને બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.